સ્વાગત છે. આગળ હવે સમાચારોનું અપડેટ તમને આપીશું. ખાસ સીધા જ Gandhinagarની અપડેટ આપી દઈએ કે જ્યાં બીજેપી દ્વારા હવે પોતાના પ્રચાર માટે થઈને આજે એક બેઠકનું આયોજન છે. આ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી અને હવે એક્શન મોડમાં બીજેપી જોવા મળશે. જિલ્લા પ્રમુખ, પ્રભારીઓ, ધારાસભ્યોની સાથે એક બેઠકનું આયોજન છે. આ બેઠક અત્યારે હવે બસ થોડી ક્ષણોમાં લગભગ સાડા બાર કલાકે શરૂ થઈ જશે. કમલમ ખાતે બેઠકનું આયોજન છે, જ્યાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક આયોજિત કરવામાં આવી છે. સંવાદદાતા જયેશ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. જયેશ, મહત્વપૂર્ણ બેઠક રહેશે, બહુ મહત્વના મુદ્દાઓની ચર્ચા થવાની છે, વિગતો આપશો?
જી યસ, ચોક્કસથી લોકસભાની ચૂંટણી છે તે આવી રહી છે ને એવામાં ભાજપ પોતાના તમામ જે ઉમેદવારો છે તેમના નામની જાહેરાત કરી ચૂકી છે. હવે ત્યારબાદ આગળની રણનીતિને લઈ અને બેઠકોનો દોર છે તે શરૂ થયો છે. થોડી વારમાં જે પ્રદેશ કાર્યાલય છે ભાજપનું કમલમ ખાતે, ત્યાં એક બેઠક છે તે મળવા જઈ રહી છે, જેમાં તમામ જિલ્લાઓના છે તે જિલ્લા પ્રમુખો ભાજપના હાજર રહેશે, સાથે તમામ વિસ્તારના જે ધારાસભ્યો છે ભાજપના તે પણ બેઠકમાં હાજરી આપશે અને સાથે જે ક્લસ્ટરો બનાવવામાં આવ્યા છે લોકસભા ચૂંટણીને લઈને તે ક્લસ્ટરના ઇન્ચાર્જો છે તેમની પણ હાજરી છે તે રહેશે આ બેઠકમાં. એટલે મહત્વની બેઠક છે તે આજની બની રહેવાની છે, કારણ કે જે તમામ જે ગુજરાતની છવ્વીસ લોકસભાની સીટો છે તેને લઈ અને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આગામી સમયમાં કેવા પ્રકારે પક્ષ છે તે કામગીરી કરશે અને જે ચૂંટણી પ્રચાર છે તે કઈ રીતે આગળ વધારવાનો છે તે તમામ અંગે છે તે માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારે મહત્વની વાત એ છે કે સી આર પાટીલના અધ્યક્ષસ્થાને આ બેઠકનું છે તે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંગઠન મહામંત્રી રત્નાકરજી છે તેઓ પણ હાજરી આપવાના છે. એટલે હવે જ્યારે ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે પક્ષ છે તે કઈ તરફ આગળ વધશે અને તેનો પ્રચારની જે રણનીતિ હશે તે કેવા પ્રકારની હશે તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારે મહત્વની વાત એ છે કે જે સાબરકાંઠાનો વિવાદ ચાલ્યો હતો એવા ભીખાજી ઠાકોર છે તેઓ પણ અહીં પ્રદેશ કમલમ ખાતે પહોંચ્યા છે અને આજની બેઠકમાં છે તેઓ હાજરી આપવાના છે. બેઠકમાં હાજરી આપે પહેલા તેમણે કહ્યું છે કે જે પ્રકારે આયાતી ઉમેદવારને લાવવામાં આવ્યા છે તેને લઈ અને સ્થાનિકોમાં છે તે રોષ છે એ પ્રકારની વાત તેમણે કરી છે. એટલે આજની બેઠકમાં ભીખાજી ઠાકોરની સૂચક હાજરી તે જોવા મળી રહી છે, કારણ કે એ પ્રકારની અફવાઓ પણ સામે આવી હતી કે તેઓ નારાજ ચાલી રહ્યા છે અને કોંગ્રેસમાં જશે. ત્યારબાદ તેમણે સ્પષ્ટતા સ્પષ્ટતા છે તે પણ કરી છે કે હું કોઈ નારાજ નથી અને કોંગ્રેસમાં નથી જવાનો એવી વાત તેમણે કરી હતી. એ વચ્ચે તેઓ અત્યારે આજની જે બેઠક યોજાઈ રહી છે તે બેઠકમાં પહોંચ્યા છે. થોડી વારમાં સી આર પાટીલ છે તેઓ પહોંચશે અને ત્યારબાદ બેઠક છે તે શરૂ થશે. પરંતુ જે સૌથી મહત્વની વાત છે કે ઉમેદવારો જાહેર થયા બાદ હવે કેવા પ્રકારની કામગીરી છે તે કરવાની છે, ચૂંટણી પ્રચાર છે તે કઈ રીતે ચાલશે તે અંગે માર્ગદર્શન છે તે આપવામાં આવશે. જ્યાં ખાસ કરીને એવી સીટો કે જ્યાં લીડો છે તે ગત વર્ષે ઓછી ગત વખતે ઓછી મળી હતી અથવા તો જે પાંચ લાખની લીડનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે તે મેળવવા માટે કેવા પ્રકારની કામગીરી કરવાની છે તે અંગે આ બેઠકમાં ચર્ચા છે કરવામાં આવશે.
જી બિલકુલ બિલકુલ જયેશ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે. તો જે રીતે હમણાં